ફાઇનલી મિત્રો જવા માટે નીકળી ગયા છે ને આપણે યાર કોણ આવે છે ને ભાઈ તમને દેખાડું. તો ફાઇનલી મિત્રો અત્યારે પેટ્રોલ પંપ. તો જય માતાજી અને રામ રામ. તો ક્યાં જાઉં છું તમને બધું આગળ મંદિરે જઈને બધું ચર્ચા કરું છું. ચાલો ત્યારે તમે વિડીયોમાં બનાવી દેજો. ચાલો તો ફાઇનલી મિત્રો જવા માટે નીકળી ગયા છે ને આપણે યાર કોણ આવે છે ને ભાઈ તમને દેખાડું.
આવવાનું તારે.
અમે બે જણા જાય છે. હવે ક્યાં જાય છે તમને કહી દઉં કે અમે જઈએ છીએ અત્યારે નાગધણીબા સવરા મંડપમાં. ચાલો તારે વિડીયોમાં તમને બધું આ વિડીયોમાં જોવા મળશે, એટલે વિડીયોને છેલ્લે લગી બનાવી દેજો. ચાલો તારે. અને હા, વચ્ચે તમને સિનેમેટિક શોટનો પણ આનંદ અપાવશું, તો વિડીયો વચ્ચે સિનેમેટિક શોટ પણ જોતા રહેજો. ચાલો તારે. તો ફાઇનલી મિત્રો અત્યારે પેટ્રોલ પંપ પેટ્રોલ ફેરવવા ઊભા રહી ગયા, કેમ કે ગાડી અમારી ભૂખી થઈ ગઈ છે અને અમારા ભાઈ પેટ્રોલ પુરાવે છે. ચાલો તારે વિડીયોમાં એ સિનેમેટિક શોટ તમે જોતા રહેજો, હજી પહોંચ્યા નથી. તો મિત્રો ફાઇનલી અત્યારે મંદિરની અંદર એન્ટર થવા જઈ રહ્યા છે. તમે વિડીયોમાં તમને બતાવો તો ચાલો તારે બનાવી દેજો.
દર્શન કરવા તો અને ફોટા પણ પાડી લો. તમને મંદિરનો સવરા મંડપ તમને દેખાડું, જોઈ લો. તો ફાઇનલી મિત્રો, અત્યારે દેવગણાની માલપુર એન્ટર થઈ ગયા છે. અને હા મિત્રો, જે વિડીયો અમે બનતો પ્રયાસ કર્યો, તમે દેખાડવાનો પ્રયત્ન કર્યો છે, ન જેટલું બતાડવાનું તમે અમારે રાજી હશો. અને અત્યારે ફાઇનલી અમે દેવગણા ગોળો ખાવા ઊભા રહી ગયું, તમને વિડીયોમાં દેખાડું. ચલો ચાલો ગોળો ખાવા. અમે જો અત્યારે ગોળા ખાવી. ચાલો ગોળા ખાઈને મળીએ. ફાઇનલી મિત્રો, ઘરે પહોંચી ગયા છે અને વિડીયોનો એન્ડ અહીંયા જ કરવો છે. વિડીયો તમને કેવો લાગ્યો જરાક કમેન્ટમાં કહી દઈએ. મળશે તારે નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યારે બધાને જય માતાજી અને જય શ્રી રામ. ચાલો તારે બાય બાય.